ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું આથા વગર, દાળ ચોખા પલાળ્યા વગર, તમે ક્યારેય નહીં ખાધા હોય અને ક્યારેય બનાવ્યા પણ ન હોય એવા હેલ્ધી રૂ જેવા પોચા dudhi na dhokla. અને આ dhokla સાથે ખૂબ જ ટેસ્ટી એવી લસણની ચટણી બનાવીશું. તો તમારા ઘરમાં કોઈને દૂધી ભાવતી ન હોય કે કોઈ દૂધી ખાતું ન હોય તો દૂધી ખવડાવવા માટેનો આ બેસ્ટ ઓપ્શન છે. Dhokla બનાવીને ખવડાવી દો તો કોઈને ખબર નહીં પડે કે ઢોકળામાં દૂધી ઉમેરી છે. તો આ ટેસ્ટી dudhi na dhokla બનાવવા માટે અહીં મેં એક નાની સાઇઝની દૂધી લઈ લીધી છે. હવે દૂધીની છાલ ઉતારી એના નાના નાના ટુકડા કરી લઈશું. આપણે દૂધીને મિક્સરમાં પીસવાના છીએ તો એ પ્રમાણેના ટુકડા કરવાના. અને દૂધીના ટુકડા કરી મેં એક કપમાં લઈ લીધા છે, જેથી આપણને બધું માપ કરવામાં સરળતા રહે. તો એક કપ ફૂલ ભરીને મેં દૂધીના ટુકડા લીધા છે. હવે અહીં મેં મિક્સરનું મોટી સાઇઝનું જાર લઈ લીધું છે. હવે બધા દૂધીના ટુકડા આપણે મિક્સરના જારમાં લઈ લઈશું. સાથે લીધો છે એક કપ ભરીને રવો. આ મોટો રવો છે જેને આપણે સૂજી કહીએ છીએ. હવે લીધું છે અડધો કપ ભરીને મીડિયમ ખાટું એવું દહીં. હવે ઢોકળામાં ઉમેરવાના મસાલા પણ આપણે આ જ સમયે ઉમેરી દઈશું. તો ચાર નંગ લીધા છે તીખા લીલા મરચાં. તમને જેટલું તીખું જોઈતું હોય એ પ્રમાણે મરચાં વત્તા ઓછા કરી લેવાના. સાથે જ લીધો છે એક ઇંચ જેટલો આદુનો ટુકડો. હવે લીધી છે એક કપ જેટલી કોથમીર, જેને મેં ડાળખા સહિત લીધી છે. સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું, તો મેં અહીં એક ટીસ્પૂન ભરીને મીઠું ઉમેર્યું છે અને સાથે જ હાફ ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી છે. આટલી ખાંડ ઉમેરીશું તો dhokla ગળ્યા નહીં થાય, પણ બધા મસાલા બેલેન્સ થશે. હવે એમાં અડધો કપ પાણી ઉમેર્યું છે. અત્યારે આટલું જ પાણી ઉમેર્યું છે કારણ કે દૂધીમાં પણ પાણી હોય છે, તો જરૂર લાગે તો જ બીજું પાણી ઉમેરવાનું. તો આ બધું મિક્સરમાં ફેરવ્યા પછી આ પ્રકારની સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ છે. દૂધી અને કોથમીરને લઈને બેટર આછા લીલા રંગનું તૈયાર થશે. બેટર હજી થોડું ઘટ્ટ છે તો મિક્સરમાં અડધો કપ પાણી ફેરવી ફરી પાછું મેં ઉમેર્યું છે. તો આ પ્રકારનું સાધારણ પાતળું એવું બેટર તૈયાર કરવાનું. હવે ઢોકળાના કુકરમાં પાણી અગાઉથી ગરમ થવા માટે મૂકી દેવાનું અને ઢોકળાની પ્લેટને પણ તેલથી ગ્રીસ કરીને તૈયાર કરી દેવાની. આટલું થઈ જાય એટલે ઢોકળાના બેટરને આથો લાવવા માટે અહીં આપણે ઈનોનો ઉપયોગ કરીશું. તો અહીં મેં એક ઈનોના પેકેટનો ઉપયોગ કર્યો છે. જો તમે ચમચીથી માપો તો એક ટીસ્પૂન થાય છે. હવે ઈનોને એક્ટિવેટ કરવા માટે ઉપર બે ચમચી જેટલું પાણી લઈ લેવાનું અને બેટરને એક જ ડિરેક્શનમાં ફેરવીને સરસ રીતે મિક્સ કરી લેવાનું. બરાબર મિક્સ થઈ જાય એટલે હવે પછીની પ્રોસેસ થોડી ઝડપથી કરવાની.
તો અહીં મેં ઢોકળાની થાળીને સૌથી પહેલાં કુકરમાં મૂકી દીધી છે અને ત્યાર પછી એમાં બેટર રેડી દેવાનું. બેટરને વધારે જાડું નહીં પાથરવાનું. dhokla થોડા પાતળા હશે તો જ ખાવાની મજા આવશે. ઉપરથી થોડો મરીનો ભૂકો ભભરાવી દેવાનો, જેથી સ્વાદમાં અને દેખાવમાં બંને સરસ લાગે. હવે ઢાંકણ ઢાંકીને હાઈ ફ્લેમ પર એને બાર મિનિટ સુધી સ્ટીમ બોઇલ કરીશું. તો બાર મિનિટ થઈ ગઈ છે અને હવે તમે જોઈ શકો છો dhokla સરસ તૈયાર થઈ ગયા છે. ચપ્પુ નાખીને જોઈએ તો એ પણ સાફ આવે છે. તો હવે ઢોકળાની પ્લેટને બહાર કાઢી લઈશું અને એ ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે લસણની ચટણી બનાવી લઈએ, જેના માટે મિક્સર જારમાં અહીં મેં અડધો કપ દહીં લીધું છે. અહીં દહીં તમારે ફ્રેશ લેવાનું, ન વધારે ખાટું કે ન વધારે મોડું. સાથે લઈશું સાતથી આઠ કળી લસણની. એક ટીસ્પૂન ભરીને ઉમેરીશું કાશ્મીરી મરચું, હાફ ટીસ્પૂન ઉમેરીશું મીઠું, સાથે જ એક ટીસ્પૂન ખાંડ ઉમેરવાની અને એક ટીસ્પૂન ઉમેરીશું શીંગતેલ. શીંગતેલ ઉમેરવાથી આ ચટણીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે બધું બરાબર પીસી લઈશું એટલે આ પ્રકારની સરસ મજાની ટેસ્ટી ચટણી બનીને તૈયાર છે. આ તરફ dhokla પણ થોડા ઠંડા થઈ ગયા છે, તો હવે એને કટ કરી લઈશું. કટ કરું છું એના પરથી તમને ખ્યાલ આવી ગયો હશે કે dhokla કેટલા સોફ્ટ તૈયાર થયા છે. ચાલો તો હવે ઢોકળાની ઉપર સરસ મજાનો વઘાર કરીએ. વઘાર માટે પણ મેં શીંગતેલનો જ ઉપયોગ કર્યો છે. તો બે મોટી ચમચી જેટલું તેલ મેં વઘારિયામાં લઈ લીધું. તેલ ગરમ થાય એટલે એમાં એક ટીસ્પૂન રાઈ ઉમેરીશું. રાઈ સરસ ફૂટી જાય ત્યાર પછી ઊભા કાપેલા મોડા મરચાં ઉમેરવાના, સાથે જ ઉમેરીશું મીઠા લીમડાના પાન. તેલ વધારે ગરમ થઈ ગયું હોય તો ગેસ બંધ કરી દેવાનો. અને હવે ઉમેરીશું એક ટીસ્પૂન ભરીને સફેદ તલ. વઘાર સરસ રીતે તૈયાર થઈ જાય ત્યાર પછી એને dhokla ઉપર રેડી દઈશું. ઢોકળાને આપણે અગાઉથી કટ કરીને રાખ્યા છે, જેના કારણે વઘાર અંદર સુધી પચી જશે. હવે ઉપરથી ઝીણી સુધારેલી કોથમીર ભભરાવી દેવાની, એટલે આ ગરમ ગરમ dhokla ખાવા માટે તૈયાર છે. ખૂબ જ સોફ્ટ અને એકદમ જાળીદાર dhokla તૈયાર થાય છે ફ્રેન્ડ્સ, અને ખાધા પછી કોઈને ખબર નહીં પડે કે આ dudhi na dhokla છે. અને આપણે એમાં હળદર એટલા માટે નથી ઉમેરી કે એનો સરસ લીલો રંગ જળવાઈ રહે. ફ્રેન્ડ્સ, સૌને વિનંતી છે કે મારી ચેનલને જેમણે સબસ્ક્રાઈબ ન કરી હોય એ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. મારો જો આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. તો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.